તો મિત્રો, સોના ચાંદીના ભાવની તેજી હવે એક અકલ્પનીય તબક્કામાં પહોંચી ચૂકી છે. ખાસ કરીને ચાંદીના ભાવમાં જે રીતની ઉથલપાથલ જોવા મળી છે તેને તમામને ચોંકાવી દીધા છે. ઓગણીસો એસી પછી, એટલે કે છપ્પન વર્ષ પછી પહેલી વાર ચાંદીના ભાવે એક દિવસીય સૌથી મોટો ઉછાળો અને ત્યારબાદ તે જ દિવસે સૌથી મોટો કડાકો, એમ બે રેકોર્ડ એક જ દિવસમાં બનાવી નાખ્યા. છવ્વીસ જાન્યુઆરીએ ચાંદીના ભાવ ચૌદ ડોલર જેટલા ઉછળી ગયા એક જ દિવસમાં અને ત્યારબાદ ફક્ત એક થી દોઢ કલાકના ગાળામાં ઊંચી સપાટીએથી બાર ડોલર તૂટી ગયા. આવું ક્યારેય જોવા નથી મળ્યું. ચાંદીના ભાવમાં આજે ભયંકર ઉથલપાથલ થઈ રહી છે તેની પાછળના અમુક કારણોની આપણે ગઈકાલે ચર્ચા કરી હતી. આજે તેમાં આગળ વધુ થોડી ચર્ચા કરશું. અમુક વધુ સમાચારો આવ્યા છે જે અત્યારે નવેસરથી સોના ચાંદીના ભાવ ઉપર અસર કરી રહ્યા છે અને શું રહ્યા છે આજે સોના અને ચાંદીના ભાવને થોડો આગળનો પણ તાગ મેળવવાની કોશિશ કરશું. તે પહેલા જે મિત્રો નવા હોય, પેલો વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ચાંદીથી શરૂઆત કરીએ તો જે સમાચાર ચાલી રહ્યા છે અત્યારે તેમાં સૌથી મોટા સમાચાર આવ્યા છે અમેરિકાથી. અમેરિકામાં ફરીથી લાગી શકે છે શટડાઉન. તમને યાદ હોય તો થોડાક સમય પહેલા જે શટડાઉન લાગ્યું હતું, જે તેતાલીસ દિવસ ચાલ્યું હતું, એટલે કે ઇતિહાસનું સૌથી લાંબુ શટડાઉન જે નજીકના સમયમાં જ આપણે જોઈ ચૂક્યા છીએ અમેરિકામાં. અને એ શટડાઉન વખતે સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત તેજી જોવા મળી હતી. તેથી જો હવે ફરીથી આ શટડાઉન લાગે, કે જે કહેવાય રહ્યું છે એકત્રીસ જાન્યુઆરીએ લાગી શકે છે, એસી ટકાથી વધુ શક્યતા અત્યારે નિષ્ણાતો વ્યક્ત કરી રહ્યા છે આ શટડાઉન લાગવાની. જો આ શટડાઉન લાગશે તો તેજીને નવેસરથી ભડકો મળશે, એટલે કે આગમાં ઘી હોમવા જેવું કામ આ ઘટના કરી શકે છે અને સોના ચાંદીની તેજી ફરીથી નવી ઊંચાઈઓને પાર કરી શકે છે. ચાંદીના ભાવથી શરૂઆત કરીએ. ચાંદીના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. સતત એક મહિનાથી ભયંકર તેજી ચાલે છે. તેમાં પણ છેલ્લા ફક્ત સાત દિવસની અંદર વીસ ટકાથી વધુનો ઉછાળો ચાંદીએ જોઈ લીધો છે. તેમાં છેલ્લી ચોવીસ કલાકમાં ભયંકર ઉથલપાથલ જોઈ લીધી ચાંદીએ. ચાંદીનો ભાવ જે આ ઉથલપાથલ થઈ તે મુખ્યત્વે રાતના ગાળામાં થઈ, એટલે કે ભારતીય બજાર બંધ હોય, અમેરિકાની બજાર ચાલુ હોય એ ગાળામાં થઈ, જેથી ભારતીય બજારમાં જે આપણા ભાવ હોય તેમાં બહુ મોટી વધઘટ જોવા નથી મળી. પરંતુ સાડા ત્રણ લાખની ઉપર ચાંદીનો ભાવ ગયો છે અને હજુ પણ યથાવત છે. આગળ આપણે કહ્યું તેમ શટડાઉન લાગશે તો ચાંદીના ભાવમાં અહીંથી વધુ મોટો ઉછાળો થાય અને એકસો પચીસ ડોલર અને એકસો તેત્રીસ ડોલરના નવા ટાર્ગેટ આંતરરાષ્ટ્રીય ચાંદીમાં આવી રહ્યા છે. ત્યાં સુધી ચાંદી પહોંચે એટલે ભારતીય બજારમાં ચાર લાખને પાર થઈ જાય. અત્યારે ચાંદી ચોરસાનો ભાવ સાડા ત્રણ લાખ રૂપિયા અને નવસો નવ્વાણું ચાંદી ત્રણ લાખ ચોપન હજાર, વિથ જીએસટી ચાંદી ત્રણ લાખ સાઠ હજાર રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. ફક્ત પાંચ દિવસના ગાળામાં પચાસ હજાર રૂપિયા જેટલી ભયંકર ઉથલપાથલ અને તેજી ચાંદીએ જોઈ લીધી છે.
સોનાના ભાવની વાત કરીએ, સોનાના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. સોનાના ભાવમાં પણ જબરદસ્ત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. છવ્વીસ જાન્યુઆરીએ એક જ દિવસમાં એકસો પચાસ ડોલરની ઉથલ પાથલ જોઈ. પહેલા એકાવનસો ડોલર ઉપર ભાવ ગયો, ત્યારબાદ રાત્રે જે કડાકો બોલ્યો, એકસો પચીસ ડોલરનો કડાકો બોલ્યો અને પાંચ હજાર ડોલરની અંદર એક તબક્કે સોનું ઉતરી ગયું, પરંતુ ત્યારબાદ ફરીથી તેમાં ઉછાળો જોવાયો છે. અત્યારે ફરીથી સોનું મજબૂત થઈ ગયું છે. જે સમાચારો છે, જીઓપોલિટિકલ ટેન્શન જે આપણે વાત કરી હતી તે ઈરાન અને અમેરિકા વચ્ચેનું ટેન્શન હજુ પણ યથાવત છે. અમેરિકામાં ફેડની મીટિંગ ચાલુ થઈ ગઈ છે. આવતીકાલે ફેડ વ્યાજદર મામલે ચુકાદો આપશે. વ્યાજદરોમાં કોઈ ફેરફાર ન થાય તેવી સંભાવના હાલ ઘણી વધુ છે, પરંતુ ત્યારબાદ ફેડ ચેરમેન જેરોમ પોવેલનું નિવેદન આવશે, તેના ઉપર નજર રાખવાની રહેશે. આજે રાત્રે ભારતીય સમય મુજબ સાડા બાર વાગ્યે ટ્રમ્પની સ્પીચ આવવાની છે. ટ્રમ્પ આ સ્પીચમાં શું કહે તેના ઉપર પણ દુનિયાભરની નજર છે. જો ફરીથી કંઈ નવું ઉબાંડિયું કરશે, કંઈક આડું અવળું કરશે, બોલશે, તો ફરીથી મોટી ઉથલપાથલ થઈ શકે છે સોના અને ચાંદીના બંનેના ભાવમાં. સોનાના ભાવની વાત કરીએ તો આજે ભારતીય બજારમાં ચોવીસ કેરેટ સોનાનો પ્રતિ દસ ગ્રામનો ભાવ એક લાખ પાંસઠ હજાર પાંચસો રૂપિયા બોલાઈ રહ્યો છે. વિથ જીએસટી ભાવ એક લાખ છાસઠ હજારની ઉપર છે. વિથ જીએસટી, વિધાઉટ જીએસટીમાં બહુ મોટો ફરક નથી, કારણ કે અત્યારે પ્રીમિયમ ચાલી રહ્યું છે. સોનાની માંગ જે કંઈ અત્યારે જીઓપોલિટિકલ કન્ડિશન છે, વૈશ્વિક ઇકોનોમિક કન્ડિશન છે, તે સપોર્ટ આપી રહી છે સોનાના ભાવની તેજીને. તેને લઈને પ્રીમિયમ ચાલી રહ્યું છે, એટલે કે બિલ વગરનું સોનું તેનો એકચ્યુઅલ ભાવ હોય તેનાથી પણ ઊંચા ભાવમાં હાલ વેચાઈ રહ્યું છે. અને ફેડની મિટિંગ, શટડાઉનના સમાચાર, ઈરાન અમેરિકા ન્યૂઝ, એમાં કંઈ પણ થાય એટલે આગામી બે થી ત્રણ દિવસ સુધી આવી મોટી વધઘટ હજુ ચાલુ રહે અને લગભગ મજબૂત રહે સોના અને ચાંદી બંનેની બજાર તેવું લાગે છે. કોઈ પણ નેગેટિવ ન્યૂઝ આવશે કે જે અપેક્ષા હોય તેના કરતા વિપરીત ન્યૂઝ આવે, તેજીની અપેક્ષાથી વિપરીત, તો કરેક્શન પણ હવે દેખાઈ શકે, કારણ કે એક ધારી તેજી ઘણી બધી આગળ ચાલી ગઈ છે અને હવે વેચવાલીનું દબાણ પણ આવી શકે, તો કરેક્શન અને તેજી બંને વચ્ચે ભીસાઈ શકે છે સોના અને ચાંદીની બજાર. મોટી વધઘટના એંધાણ આગળ પણ રહેશે. આ રીતની અપડેટ પણ આપણી આગળ આવતી રહેશે. સોના ચાંદીનો આ રીતનું એનાલિસિસ અને ડેલી ભાવ જોવા માટે વીડિયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.